નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, આતંકવાદી સંગઠન હમાસ વિરુદ્ધ ઇઝરાયેલની સેનાની કાર્યવાહી તેજ થઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. હવાઈ હુમલાની સાથે ગાઝાપટ્ટીના ખાન યુનુસમાં હમાસની સુરંગો પર આર્ટિલરી સેલ પર છોડવામાં આવે છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે હિંસક યુદ્ધ ચાલી રહ્યું છે. છેલ્લા અઢી મહિનાથી ચાલી રહેલા આ યુદ્ધમાં અત્યાર સુધીમાં એકવીસ હજારથી વધુ લોકોના મોત થયા છે. ઇઝરાયેલી સેનાએ હમાસના આતંકી ઠેકાણાઓને નષ્ટ કરવા માટે હુમલા તેજ કર્યા છે. એક અહેવાલ અનુસાર ગાઝાપટ્ટીના ખાન યુનિસમાં હમાસની સુરંગો પર થયેલા પ્રચંડ બોમ્બમારામાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો લોકોના મોત થયા છે. ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સ સૈનિકો જેઓ દક્ષિણ શહેરમાં સતત આગળ વધી રહ્યા છે, તેમણે હમાસની સુરંગો પર હવાઈ હુમલો કર્યો. આ સાથે જ તોપના ગોળા પણ છોડવામાં આવે છે. ગાઝાપટ્ટીમાં ઇઝરાયેલી સૈન્ય કાર્યવાહી અંગે સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે ઇઝરાયેલી ટેન્કોએ શુક્રવારે રાત્રે ગાઝાપટ્ટીમાં ખાન યુનિસ પર ભારે ગોળીબાર અને હવાઈ બોમ્બમારો કર્યો હતો. ઇઝરાયેલના આ અભિયાનમાં ચોવીસ કલાકમાં લગભગ બસો લોકો માર્યા ગયા હોવાના અહેવાલ છે. ચિકિત્સકો અને પેલેસ્ટિનિયન પત્રકારોના જણાવ્યા અનુસાર આઈડીએફ એરક્રાફ્ટ મધ્ય ગાઝામાં નુસીરાત કેમ્પ પર પણ અનેક હવાઈ હુમલા કર્યા છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.